vadodaraના ડભોઈ તાલુકામાં સિતપુર ગામેથી પસાર થતી નર્મદા નિગમની કેનાલ લીકેજ છે. છેલ્લા 3 વર્ષથી આ સમસ્યા છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. કેનાલના પાણી ખેતરમાં ફરી વળતા પાક નષ્ટ થઈ જાય છે. ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડે છે. ખેતરનું પાણી ગામના ભાગોળે પહોંચી ગયું છે. ગ્રામજનોની હાલત કફોડી બની છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાઈ રહ્યો છે, તેમ છતાં તંત્ર નિષ્ક્રિય છે. ગ્રામજનો તેમજ ખેડૂતોએ નર્મદા નિગમને વારંવાર રજૂઆત કરી છે. નર્મદા નિગમે કોઈ કાર્યવાહી ન કરતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે.
સિતપુર ગામ પાસેથી જે આ નર્મદા કેનલ નીકળી રહી છે તેનું 2 વર્ષથી લીકેજ છે. આ મારા કાકા છે, એમના ખેતરમાં રહી અને પાણી 2 વર્ષથી સદંતર વહી રહ્યું છે, જેમના પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. એમનો કપાસ બી આજે વખતે બિચારાનો કેટલો બગડી ગયો. વારંવાર નિગમમાં રજૂઆત કરવા છતાં એનું કોઈ સોલ્યુશન નથી. તો મારે ખાલી એટલું કહેવું છે. અને આ તૂટતામાં તો ખેતરમાં હતું પાણી, પણ હવે આ તમે જોઈ શકો છો પાછળ કે સિદ્ધપુરની ભાગરમાં કે આપણે દવાખાને પાસે થઈ અને પાણી પસાર થઈ રહ્યું છે. આ તો નાનું છે, કાલે મોટું થઈ જાય તો ગામમાં વધારે નુકસાન થાય.